જય હિન્દ, જય ભારત. જો મિત્રો, આજે આપણે છીએ સંતરાના બગીચામાં, બરાબર ને? આપણે આ સંતરા છે અશ્વિનભાઈના. જુઓ, સંતરા આવી ગયા છે અને આમ લાગે તમને લીંબુ જેવા, પણ છે સંતરા. જુઓ તમે આ, અને એક એક ડાળમાં તમે જુઓ, 1 2 3 4 5, આમ આમ લુમે ઝુમે આવ્યા છે ફરતા સંતરા હે.
10 નો નો 8 8 10 10 નું ખાવા થાય કરી.
જો આ એક એક ઓલામાં 3 3 4 4 5 5 જો આ રહ્યા. આ સંતરા આવે બહુ, પાણી જોઈએ આને, બરાબર ને અશ્વિનભાઈ?
પાણી જોઈ પાકું.
બહુ પાણી જોઈએ, લીંબુ જેવી જાય જ છે આ.
આ મોસંબીમાં કદમ છે.
આ સંતરું તમે જુઓ, આ એક એક જ સંતરું ધરવી દે એટલે સંતરા આવ્યા આમાં અંદર
એક જ હતું એ ભલે સંતરું બાપુ.
એમ.
એક જ આવી.
ને આ વખતે આમાં સંતરા જો નીચે પણ એટલા છે, આમ જામફળની જેમ ઊભા. જો જો નીચે ઝુમકા છૂટા, 2 3 2 3 4 2 3 4 5 અલગ અલગ. જો આમ સિરીઝ એક સોળો ધરી દે કાશ્વીનભાઈ.
એ કઈ વધી પડે, બહુ ફૂટે નહીં ખાવાનું તારે.
નહીં ને? તો સંતરા હે લીંબુ જેવા લાગે તમને, લીંબુ છે સંતરા, કાંઈ ન ઘટે. જો અંદર જો પક્ષી વ્યાણું જો, હા તેતર હતું, તેતર, તેતરના બચ્ચા હે.